જય હિન્દ ખેડૂત મિત્રો, એક્ટિવા બાઇક જોઈ રહ્યા છો તે અકીલ બાપુને વેચવાની છે. વિડીયોમાં તમે બાઇકની કન્ડિશન જોઈ શકો છો. Black colour Activa bike, engine company fitting, tyre બંને સારા. એક્ટિવા ગાડીમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. અકીલ બાપુને ફૂલ જવાબદારી સાથે એક્ટિવા બાઇક વેચવાની છે. મોડલ 2015, વન ઓનર. એક્ટિવા બાઇકની કિંમત 31,000. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ એક્ટિવા બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો એકતા ઓટો કન્સલ્ટન્સી, મહુવા, જિલ્લો ભાવનગર, પ્રોપર મહુવા તાલુકામાં એકતા ઓટો કન્સલ્ટન્સીમાં જોવા મળશે. બાઇકના માલિક અકીલ બાપુનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે અકીલ બાપુનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.